નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસ, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. શું ખેડૂત મિત્રો, તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર પાંચસો વીસથી ઓછો ભાવ પાંચ હજાર રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી સાત હજાર છસો ને નેવું રૂપિયા સુધી. ઈસબગુલ બે હજાર ત્રણસો છત્રીસથી ત્રણ હજાર રૂપિયા સુધી. રાયડો નવસો રૂપિયાથી બારસો રૂપિયા સુધી. સરસવ બારસો ઓગણસિત્તેરથી સત્તરસો રૂપિયા સુધી. રાયડો ત્રણસો તેત્રીસથી બારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અજમો બારસો રૂપિયાથી બાવીસો રૂપિયા સુધી અને સુવા તેરસો રૂપિયાથી અઢારસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.